Vadodara શહેરના ઇકોસેલને મળેલી ચોક્કસ બાતમીના આધારે જમીન કૌભાંડી આરોપીને દુબઈથી પરત ફરતા અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો પૂર્વ ચેરમેન દિલીપસિંહ ગોહિલે કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા સાથે જમીન કૌભાંડ કરી કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી. ગોહિલે બોગસ માલિક ઊભો કરી જમીનનો દસ્તાવેજ કર્યો હતો. આ કૌભાંડમાં તે છેલ્લા નવ માસ ઉપરાંત સમયથી ફરાર હતો. ભેજાબાજ દિલીપ ગોહિલે જમીનના ખોટા માલિક ઊભા કરી ભાજપના જ નેતાને જમીન વેચી હતી. ભાજપના નેતા પરાક્રમસિંહ જાડેજાએ એકવીસ લાખ લીધા હતા. અન્ય એક ખેડૂત પાસેથી એક કરોડ લીધા હતા. તેમજ એક જ જમીન બે અલગ અલગ લોકોને વેચી હતી, જેની વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાતા તે દુબઈમાં સંતાયો હોવાનું જાણવા મળ્યું હતું. તે તેની પ્રોપર્ટી બચાવવા માટે દુબઈથી પરત આવતા હોવાની ઇકોસેલને મળેલી બાતમીના આધારે તેને અમદાવાદ એરપોર્ટ પરથી દબોચી લેવામાં આવ્યો હતો.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી, જેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસના અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનને અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્રને, પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માગીશ કે ભારતની પોલીસ, ગુજરાતની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન.
આમની સાથે સંકળાયેલા કોઈ પણ, એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ એવું માનો છો?
કોઈ પણ જે વ્યક્તિ ગુનો કરે એ કોઈ પણ મોટો ચમરબંધી હોય એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને એ થવા માટે થઈને જ તે અમે ખુલ્લામાં એની સામે પોલીસ એફઆઈઆર કરી છે અને પોલીસે પણ યોગ્ય પગલાં લઈ અને આજે એની ધરપકડ પણ કરી છે. Thank you.